આરતીબેન, ભૂમિબેન ફર્યું વાળે છે, કારણ વગરના ખોટી કરશે, આપણે નીકળી જઈએ.
હા હા, હાલો.
હે.
હા.
એ આરતી બેન, એ બા ઉભા રહ્યો, એ બા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાં જાવ હો તમે? તો આ સાંભળતાય નથી. કહો હાલો હાલો ઘરે, આર્યું ઘર, આવો.
તમારા ઘરે ભજન ગાવા આવીએ તો થાય, તમારે ઘૂંટડી ચા તો પાવી ન હોય.
હવે તમે હેને બે ચા પીવા ન આવો ને તો તમને તમારા માના હમ છે. હાલો હવે તો તમને ચા પાવી જ છે. હાલો હાલો.
અરે પણ ભૂમિબેન, હું ને બા જસુમાસીના ઘરે જઈએ હે, એના હહરાને હરાજમાં ભેરવવાના હે ને એટલે ન્યા જઈએ હે.
પણ તમને તમારા માના હમ આપ્યા તોય તમારે ચા નથી પીવી. હાલો ને હવે કાંઈ વાર નહીં લાગે.
પણ જસુમાસી ન્યા ચા તૈયાર જ હશે.
ભલે ને હોય પણ.
હવે હોમ આપે છે ને તો ચા પી લઈએ.
હા હાલો હાલો.
હા તો હાલો, બીજું હું.
આવો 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 આવો, બેહો.
હા.
બેહો બેહો, પાણી ભરી આવું હો.
હા. ભૂમિબેન આપણે ખોટી કરી દીધા.
તમારા કારણે.
કા?
તમારે ક્યાં કહેવાની જરૂર હતી કે કોઈને ચા નથી પાતા? તમારો જ વાંક છે.
આલ્યો. હું કેતા તા તમે?
કાંઈ નહીં ભૂમિબેન, હવે મારે ને બાને મોડું થાય હો, જરાક જલ્દી ચા બનાવજો.
હા હા, મારી બેન છે ને હવાર નિશાળે ગઈ ને તો બધું દૂધ પી ગઈ, એટલે હું દુકાનેથી લેતી આવું.
હા હા, તો જરાક જલ્દી કરો.
હા હા, અરે જલ્દી કરો ને, તમને એવી રગડા જેવી ચા પાવ ને કે તમે કદાચ હરિયો ઊભો રાખો ને તોય રહી જાય.
હા હા, લઈ આવો, જાવ તો દૂધ.
એક દૂધની કોથળી આપો ને.
અટાણે થોડા ચા પીવાય.
હવે ગરાક તો ગમે તે એને ગમે એ વસ્તુ લેવા આવે, તમારે થોડું એને એવું પૂછવાનું હોય.
હા તો હાલો, હું તો આપી દઉં, મારે હું.
હા હા, આપી દ્યો.
લ્યો.
હા, કેટલા આપવાના?
3.
આલ્યો. આ દૂધની કોથળી લઈ આવી. હવે તમે જોવો ને, એવી ચા બનાવું, એવી ચા બનાવું ને તમને આખી જિંદગી યાદ રહી જાય કે ભૂમિબેને હું અમને ચા પાઈ હતી, જોરદાર ને ફર્સ્ટ ક્લાસ.
બનાવો બનાવો તો.
હા હા, એ હા હા.
જરાક જલ્દી કરજો.
લે અર, આમાં દૂધ નાખ્યું ને એ ભેગી ચા ફાટી ગઈ. મંગલસિંહ, તમારી તો ભલી થાય હો. એક તો આરતીબેનને હમ દઈને બેહાડ્યા હે ને હવે ઉપાધિ થઈ, હવે મારે શું કરવું? આ કેટલા ટાઈમનું દૂધ મને વાસી દઈ દીધું, મને તો ઈ જ નથી ખબર પડતી. હાલો હવે મારે હે ને બીજી દૂધની કોથળી લઈ આવું, આ લઈને જવા દે.
આ હું ભૂમિબેન, નહીં રકાબી નહીં કેટલી, ડાયરેક્ટ તપેલીમાંથી ચા પીવાની હે.
અરે આરતીબેન, ગોટો થઈ ગયો.
હું ગોટો થયો?
આ મંગલસિંહે એને મને 4-5 દિવસનું હે ને વાસી દૂધ આપી દીધું, આમ જોવો ચા ફાટી ગઈ.
હા.
ભૂમિબેન, હવે હેરાન તમારે નથી થવું, તમારા હમ પાછા વારી લ્યો અને અમને જવા દ્યો.
અરે તમે ચિંતા કરો માં, તમે બે બેહો, હમણાં હું હે ને દૂધની કોથળી બદલાઈ આવું, અને આમાંય દૂધ બગડી ગયું હોય ને તો એ બીજી કોથળી આપે.
પણ ભૂમિબેન, અમારે મોડું થાય છે, અમે જસુ માસી ન્યા ચા પી લે, હું પાછા તમારે ન્યા આવું ક્યારેક.
હવે પણ ફટાફટ ચા બનાવતા હું વાર લાગે, હમણાં હું દૂધની કોથળી લઈ આવું બીજી.
આ ભૂમિબેને તો બહુ કરી હો.
મને ખબર જ છે એ માનશે નહીં.
સાચી વાત છે.
તમે જ આ બધું કર્યું.
પણ મારે એકવાર બોલતા બોલાઈ ગયું, પણ હવે તમે જ કયો, થૂકેલું કેમ કરવું પાછું?
મંગલસિંહ, એ મંગલસિંહ,
બોલો.
આવું ખોટું કરીને આટલું રૂપિયા વાળું ના થવાય અને કઈક વસ્તુ દુકાનમાં હારી રાખતા જાવ. આ તો અમે પાસે રહીએ ને એટલે તમારી અહીંયા લેવા આવીએ, નકર કોઈ તમારી અહીંયા લેવાય ન આવે.
અરે અમારી દુકાનમાં વસ્તુ સારી જોઈ, કોઈ દી અમે ખરાબ વસ્તુ કંઈ રાખતા જ નથી.
હું હમણાં દૂધની કોથળી લઈ ગઈ, કેટલા દીની હતી?
આજ સવારે જ આવ્યું, તાજું જ દૂધ આવ્યું સવારનું.
હું ધૂળ તાજું દૂધ, હજી દૂધ રેડતા વેતા જ ફાટી ગયું.
પણ દૂધ તો તાજું જ આવેલું હે, સવારે જ આવ્યું.
તો હું ખોટું બોલું હું? હાલો મારા ઘરે હાલો, તમે જોઈ જાઓ.
મારે તમારે ઘરે બરે કંઈ નથી આપવું, તમને બીજી કોથળી દૂધની આપી દઉં.
હા, એક તો મારા ઘરે મહેમાન આવ્યા ને તમારું દૂધ ફાટી ગયું, કેવું ખરાબ લાગે ને, એક તો એને મોડું થાય હે.
હવે તમને દૂધની કોથળી બીજી તો આપી દઉં હો, પણ હવે તો જાઓ તમે.
હા
બા, તમે હુઈ કેમ ગયા?
થાકી ગઈ બેહી બેહીને.
ઠીક.
લઈ આવી દૂધ, કેતી હતી ને કે આપે.
હા, તો જલ્દી ચા કરજો હો.
હા હાલો ફટાફટ, 5 જ મિનિટમાં, કાંઈ વાર નહીં લાગે.
હા હા. બા, હવે તો જસુ માસી ન્યા બધી વિધિ પૂરી થવા આવી હે.
ખાવા ટેમે પોગી જાય ને તો સારું.
સાચી વાત છે.
હવે ચા હે ને મસ્તીની બનાવું જો.
હે ભગવાન, તમે મારી આવી કેવી પરીક્ષા લ્યો હો. એક બાજુ ઓને હમ દઈને બેહાડ્યા અને એક બાજુ જેવું દૂધ નાખું એવી આ ચા ફાટી જાય હે. આ તો હવે ઉપાધિ થઈ, હવે શું કરવું મારે? હવે બહાર જાય, ઓલા બે બહાર બેઠા ને મારે એને શું જવાબ દેવો? એક તો એને મોડું થાય હે. હાલ પણ હવે જાવું તો જોહે જ.
હલો, એ હા હા, હમણાં અમે આવીએ. આ જો ચા લઈને આવે ભૂમિબેન, હમણાં અમે હે ને ચા પીને નીકળીએ હો. હા ભૂમિબેન, અમને હવે જલ્દી ચા આપી દ્યો, અમારે જસુમાસી ને બહુ મોડું થાય છે હવે.
કાં તો આરતીબેન ભગવાન મારી પરીક્ષા કરતો હોય ને કાં તો તમારા બેયના માઠા હોય.
કા?
અરે બા, ચામાં હે ને દૂધ નાખું ઈ ભેગું દૂધ ફાટી જ જાય હે, હું કરું કયો?
પણ ભૂમિબેન, મારે ને બાને હવે ચા નથી પીવી, તમે ખાલી અમને હમમાંથી છૂટા કરો, અમારે હવે જસુમાસી ત્યાં જાવું હે.
ના હો, ચા પીધા વિના જાવ ને તો તમને તમારી માના હમ હે, અને તમને હું ચા પીધા વિના જવા દઉં ને તો મને મારા બાપના હમ હે. પણ આરતીબેન, આ દૂધ બગડેલું નીકળે એમાં હું શું કરું?
તો હવે બદલાઈ આવો દૂધ, બીજું તો શું થાય?
હા હા, હવે હું હે ને બીજી દૂધની કોથળી લઈ આવું ને એના બીજી વાર તપેલી બતાવું કે આ જોવો, આ બીજી વાર દૂધ તમારું ફાટી ગયું. આ તો આરતીબેન ક્યારેક ક્યારેક ઉધાર આપતા હોય ને એટલે, નકર આ મંગલસિંહ હે ને દૂધ લેવા જવાય જ નહીં.
હવે બદલાઈ આવો.
હા હા.
બેન, ક્યાં જાઓ?
અરે બેન, આ દૂધ ફાટી ગયું ને એટલે દૂધ બીજું લેવા જાઉં હું.
ઠીક, હા હું ઘરે જાઉં.
હા. એ તમને શરમ આવે કે નહીં? આમ જોવો, આ દૂધ ફાટી ગયું, તમે કેટલા ટાઈમની કોથળી મને આપી દીધી.
દૂધ તો ફાટી ગયું, દૂધ તો તાજું જ આવેલું હે, સવારનું જ. આ કેમ તમારે જવું થાય હે?
એ તમારે મને નહીં કહેવાનું હોય, એ દૂધવાળાને કહેવાનું. મને એવું લાગે કે તમારે હે ને હવે દુકાન હાલશે જ નહીં, થોડાક ટાઈમનો જ મામલો હે, બંધ થઈ જવાની હે. આવો નવો માલ બીજાને દેવો ને તો આ બીજી વાર આવું થયું.
હાલ્યો કોથળી હજી એકવાર આપી દો, હાલો.
હું કેટલી હેરાન થઈ ગઈ તમને ખબર? મારા ઘરે મહેમાન આવ્યા હે ને તમે આવી રીતના કરો હો હાવ.
હા પણ હવે આપી દીધી ને, જાવ ને હવે.
બા, એ બા, હું તમને કહું કે આ ભૂમિબેનને તો બધી દૂધની કોથળી બગડેલી જ નીકળે હે. હાલો ને આપણે જસુ માસી ત્યાં વયા જાય, ત્યાં પછી જમવાનું પૂરું થઈ જાહે.
પણ ભૂમિબેને હમ આપ્યા છે તે.
પણ આપણે જસુ માસી ત્યાંથી વળતા ખેલે આવવું ને તો એ ચા પીતા જાહું ભૂમિબેનના ઘરેથી.
તો હાલો.
હા હાલો, એ અમે દૂધની કોથળી લેવા ગયા ને ત્યાં આપણે વયા જઈએ.
હાલો.
હાલો હાલો બા.
લે, ક્યાં ભાગો હો? હાલો હાલો, દૂધની કોથળી લઈ લીધી.
પણ હું ને બા જઈએ હઈ, આ જો ને તમારી ચાની કોથળી બગડી જ જાય હે.
હવે કાંઈ ન થાય. હાલો હાલો, આમ જોવો, હું લઈ આવી દૂધ.
ભૂમિબેન, તમને હેને ચા બનાવતા આવડતો જ નથી લાગતો, આ દૂધ ઘણીએ વણીએ ફાટી જ જાય. હું બનાવું આ વખતે, હાલો.
હા તો હાલો, તમે બનાવો, હાલો.
હા તો હાલો. લાવો લાવો ભૂમિબેન, હું દૂધ નાખી દઉં. જોઉં જોઈ કઈ રીતે દૂધ ફાટે, ચા ફાટી જાય છે.
હા હા, તમે નાખો ને, તમારે જેટલું દૂધ રેડવું હોય ને એટલું રેડો તમ તારે.
ભૂમિબેન, જોયું તમે, ચા ન ફાટી ને હવે ઉકળી જાય ને એટલે ચા લઈ લેજો.
હા હા, હમણાં ઉકરે એટલે જોઈએ.
ભૂમિબેન, જોવો હવે ચા ઉકળી ગઈ હશે.
હું ઉકળી ગઈ હે? આ ફાટી ગઈ, આમ જોવો.
હે?
હા તો માણાના હાથ બદલાય, કરમ નો બદલાય. ફાટી ગઈ ને ચા.
હા.
આ તો તમે ઘરના હો ને એટલે, બાકી બહારના મહેમાન કોક હો તો મારી આબરૂ હું રીએ?
બા, એ બા, એ બા, આ ચા તો પાછી ફાટી ગઈ.
હવે ભલે ફાટી ગઈ, મારે મોડું થાય છે, મને આપી દ્યો. ફાટેલી તો ફાટેલી છે.
હા સાચી વાત છે, જસુ માસી ક્યાર ના વાટ જોવે હે. ભૂમિબેન, હવે તો 12 વાગી ગયા.
પણ આરતીબેન, આવી ચા થોડી પીવાય.
તો પણ તમે અમને હમમાંથી છૂટા કરો ને, અમે પછી ક્યારેક આવું ચા પીવા.
પણ લે, મેં મારા બાપના હમ ખાધા હે. તમે હેને લાંબા ટૂંકા થયા વિના ના અહીંયા બેહો, હું હમણાં બીજી દૂધની કોથળી લઈ આવું. અને તમને ચા પીવાની હે, કઈ ઝેર નથી પીવાનું. હમણાં આવું, દૂધની કોથળી લઈ આવું.
પણ આ બધી દૂધની કોથળી બગડેલી જ નીકળે હે.
વળી ફાટી ગઈ ચા.
હા તો ચા જ છે.
મને એવું લાગે કે તમને ચા બનાવતા જ નથી આવડતી.
હાલો તો તમે બનાવી દ્યો એટલે હમણાં તમને ખબર દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાહે.
હા, હવે તો હાલો મારે જ આવવું જોહે. આ ત્રીજી વાર છે, આવું થોડી દૂધના વાંધા હોય. હાલો હું દૂધની કોથળી લઈને આવું હું.
હા હાલો. હા હવે આરતીબેને તો ચા બનાવી, હવે તમે ચા બનાવીને ટ્રાય કરો.
હા, હમણાં જો બનાવું રેડિયા જેવો.
મંગલસિંહ, હવે તમે ચા હે ને બગાડતા નહીં, અમારે બધાયની તો ચા બગડી, તમે હારી ચા બનાવજો.
હમણાં એકલા બનાવું. હા, આ એ ચા તો ફાટી ગઈ, બગડી ગઈ.
તો પછી હું કહેતી હતી ને તમને, હું કઈ ખોટું નહોતી બોલતી. જાઓ હવે તમે અમને હે ને બીજી દુકાનેથી હારા માયલું દૂધ લઈ આવી દ્યો.
હવે ભાઈ દૂધ નથી લેવું, તમે હોટલેથી ચા લઈ આવી દ્યો ને એટલે હું ને બા જરાક ચા પીને અમે જસુ માસી ત્યાં જઈએ.
ના રે ના, લે મહેમાન ઘરે આવ્યા હોય તો બહારથી થોડી લેવાની હોય ચા. વાત કરો તી તમે.
ના હો, હું કઈ દૂધ બૂધ લેવા ચા લેવા કે હું નથી જતો. મારે આ દુકાન ખુલ્લી છે હજી, મારે દુકાને જવું છે.
તમે ભૂમિબેન કહેતા હોય ને તો હું હે ને જરાક ખાંડ ખાઈ લઉં. અરે અરે, આમાં શું હોય ભૂમિબેન?
તમારું મગજ કામ કરે કે કામ નથી કરતું? ખાંડના ડબ્બામાં ખાંડ જ હોય ને.
હવે આ ખાંડ નથી, મને ફૂલ ખાટું ને એવું મોઢામાં લાગ્યા, સાજીના ફૂલ છે.
હે?
હા તો આ ખાંડ નથી, તમે ચાખો લ્યો.
હા બેન, એ બેન લાવ તો મને મારી બેનને જ પૂછવા દે હવે.
મારા તો દાંત અંબાઈ ગયા.
બેન, એ બેન, આ તને મેં કાલે નાની પડીકી આપી હતી ને કીધું તું કે ડબ્બામાં રાખી દેજે, ઈ તે ક્યાં રાખી હતી?
ઈ તો ખાંડ હતી તી, ખાંડના ડબ્બામાં જ મેં ઠલવી દીધી હતી. હા,
એ મૂર્ખી, ખાંડ નહોતી, આવડી મોટી થઈ તો તને કઈ ખબર નથી પડતી? મને પૂછાય તો ખરી ને. અને આવડી પડીકીમાં કોઈ ખાંડ લઈને આવે?
ઈ સાજીના ફૂલ હતા.
મને હું ખબર, એક તો કઈ ખબર જ ન હોય. ચાર દૂધની કોથળી બગાડી નાખી.
અને અમારા 4 કલાક તમે બગાડ્યા.
અરે તમારી 4 કલાક હું મારો આજ આખો દી બગાડી નાખ્યો આની બધે થઈને. મારી 4 કોથળીને પૈસા દઈ દો, હાલો લાવો મારે.
હા અત્યારે તમે બેહો, હું ચા બનાવું અને પછી તમે ચા પીને જાજો, હું ખાંડ લઈ આવું બીજી.
ના, મારે ખાંડ લેવાય જાવ કે ગમે ત્યાં જાવ, મારે ચા નથી પીવો.
હા હા.
મારે માં દુકાન ખુલ્લી છે, મારે કોથળીના પૈસા આપો. ચારે ચાર કોથળીના પૈસા આપી દો હવે.
પણ મારા આગળ પૈસા જ નથી.
એ ગમે એમ કરો, મારે પૈસા અટાણે જ જોઈ, લાવો.
હવે મગજમારી કરો માં, હું પૈસા આપી દઉં.
હા, 20 રૂપિયા હજી દઈ દેજો. હા, ગમે તે પાછા લેવા આવો તો 100 રૂપિયા હે.
હા હા દઈ દઈ.
હવે તમે હે ને બેહો, હું તમારા હાટુ મસ્તીની ચા બનાવી આવું બીજી ખાંડ નાખીને. હવે કાંઈ વાર નહીં લાગે હો, તમે બેહો.
હવે અમને જવા દ્યો.
હા ભૂમિબેન, તમે તો અમારી માથે ભારે કરી. અમે ક્યારના કહીએ કે અમારે ચા તમારી નથી પીવી, ખાલી અમને તમે હોમમાંથી છૂટા દ્યો ને, સમજતા જ નથી હાવ.
હવે માણા ચા હાટું થઈને તો ઝેર પી જાય, તમારે તો ખાલી ચા જ પીવાની હે ભલા માણસ.
અરે બેન, હું હે ને જો મસ્તીની ચા બનાવી એવી બધાય હાટું, અને મેં ચાખી લીધી જ છે, હારી જ છે. અલે તું આપી દે બધાયને.
હા હા, હવે ચા આવી ગઈ, જોયું?
હા.
અલ્યો બા, લે બેન.
ના, મારે નથી પીવી, મેં હમણાં જ ચા દૂધ પીધા પાછા.